એવો વ્યવસ્થા બધી કરી રાખી છે શેડમાં. એ તો બધું મીટિંગ પતે પછી જ જઈએ.
કંપનીને એને એવું કીધું કે ભાઈ, હું ગામમાં ભણેલો છું, મારા ગામમાં તાર સોલર મારવાનું છે, એટલે એને 15 કિલોનું સોલર ઉપર મારી દીધું.
સરસ સરસ.
મીટર એ લાગી ગયો. એટલે આપણે ગણિત એવું છે.
હલો હેલો હેલો. પ્રવેશોત્સવ.
પ્રવેશોત્સવ કાર્યક્રમ પૂર્ણ કરી આપણે ફરી 2 દિવસમાં મળવાનું થયું છે. આપણી શાળાને થોડો વિકાસ થાય, આર્થિક રીતે સદ્ધર બને, ભૌતિક સુવિધાઓ વધે અને શૈક્ષણિક ગુણવત્તા વધે, એમના માટે એમને થોડોક રસ દાખવ્યો અને સાથે સાથે જે આરો પ્લાન્ટ અને વોટર કુલર તો આપ્યું જ, સાથે સાથે બાળકોને શૈક્ષણિક કીટ આપવા પણ એ ઉત્સાહિત હતા અને એમને કીટ આપણને અગાઉના સત્રમાં આપી દીધી હતી. આપણે એ બાળકોને થોડાક 50% શૈક્ષણિક કીટ વિતરણ તો અમે કરી જ દીધું હતું, કારણ કે સત્ર ચાલુ થઈ ગયું હતું એટલે એમને જરૂરિયાત મુજબનું આપ્યું હતું અને થોડુંક બાકી રાખ્યું છે, આપના હસ્તે અમે અપાવીશું. હવે આપણે કાર્યક્રમ.
6 થી 8માં ભણતા વિદ્યાર્થીઓને એક એક ડઝન ચોપડા તેમજ કંપાસ બોક્સ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલ છે. તેમજ ધોરણ 1-2માં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને નોટબુક તેમજ પેન્સિલ, રબર, સંચો એ રીતની એમને કીટ આપવામાં આવેલી છે. ધોરણ 3, 4, 5માં અભ્યાસ કરતા હોય એમને 3 પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટી અને પાઉચ એ રીતની કીટ એમને આપવામાં આવશે. હાલ આપણે પ્રતિક રૂપે આ વિદ્યાર્થીઓને આપી રહ્યા છીએ.
હું કરી દઉં છું. હા, તો હું આવી ગયો.
એ ઉભા રહો, પાછું ફોટો લેવાનો છે, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો.
કપાઈ જાય કે પછી આખો ફોટો. પાછળ ઉભા રહો સાહેબ.
સ્વજન પરિવાર ટ્રસ્ટ તરફથી અત્રે ઉપસ્થિત કે જેઓ દર વર્ષે પ્રાથમિક શાળાની અંદર કંઈક ને કંઈક સિંહ ફાળો આપતા હોય છે. એમનો ઉદ્દેશ એમ છે, પોતે વતન છે મુંબઈ અને ચિંતા છે ગામની, અને જેના કારણે આપણને એમના તરફથી કંઈક ને કંઈક ફાળો મળતો રહે છે. એવા શ્રી આદરણીય ત્રિકમભાઈ જોશી સાહેબ, ટ્રસ્ટી શ્રી સ્વજન પરિવાર ટ્રસ્ટ, લક્ષ્મીશંકર જોશી સાહેબ કે જેઓ એડવોકેટ છે. બંને સાહેબોએ અગાઉ પણ હું જ્યારે હાઈસ્કૂલમાં હતો ત્યારે સારી એવી રકમનું દાન આપેલું. એમની પાસે કોઈ વખત ગયા હોય તો કદી ના પાડેલી નથી. તો એવા લક્ષ્મીશંકર જોશી સાહેબ, કાર્તિકભાઈ પંડિત સાહેબ ટ્રસ્ટી શ્રી, હસમુખભાઈ જોશી સાહેબ નિવૃત્ત આચાર્ય શ્રી, ભદ્રેશભાઈ ભટ્ટ સાહેબ, કલ્પેશભાઈ જોશી સાહેબ, પ્રમુખ શ્રી પલંગમાંથી ઊભું થવાતું નથી અને હવે તકલીફ બહુ છે, પણ આપણા બધાની દુઆઓથી એ તકલીફો દૂર થઈ અને આપણી વચ્ચે સ્વસ્થ અને ચાલી શકે છે અને આપણને ઉપયોગી થાય છે, એ ભગવાનની કૃપા છે. તો આવી જ રીતે તમે અમારી શાળામાં દર કાર્યક્રમમાં પધારો અને ગામના બાળકોને પ્રોત્સાહિત કરો એવી આશા સાથે વિનવું છું. જય હિન્દ, જય ભારત.
બધાને રાતના ઊંઘ કેટલા લોકોને આવે છે? હાથ ઊંચો કરો. સપના કેટલા લોકોને આવે છે? તો આજે સૌથી મહત્વ એટલું છે કે દરેક માણસે, દરેક સ્ટુડન્ટે, આપના જેવા બાળકોને સપના હોવા જોઈએ. તો આજે હું તમારી સમક્ષ એક સપનું મૂકું છું, જે થોડું વહેલું છે, પણ અત્યારથી જો સપનાને કેળવ્યું હશે તો કાલે ઉઠીને મોટું મોટું વૃક્ષ થશે. તો તમને ખબર છે કે તમે ડૉક્ટરને જાણો છો, એડવોકેટને જાણો છો, આપણે એસી સાહેબ છે, કલ્પેશભાઈ છે, એડવોકેટ છે, ગામમાં ડૉક્ટરો છે, ડેન્ટિસ્ટ છે. તમે સીએ કેટલા લોકોને જાણો છો? ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કેટલા લોકોને જાણો છો? કદાચ કોઈ નહીં જાણતું હોય. આપણી ભારતની વસ્તી કેટલી છે? 140 કરોડ. 140 કરોડની વસ્તીમાં ઇન્ડિયામાં, એટલે કે ભારતમાં ખાલી 4 લાખ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. અને જે રીતે આપણે પ્રોગ્રેસ કરી રહ્યા છે, જે રીતે આપણે દેશ આગળ વધી રહ્યો છે, તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સખત જરૂર પડશે. તો આજે તમને કદાચ આ ઉંમરમાં તમને ખબર નહીં પડે કે ભાઈ સીએ એટલે શું છે, પણ એક મનમાં એક સપનું બાંધો કે કાલે ઉઠીને 10મી પછી ગ્રેજ્યુએટ થઈને હું સીએ કરીશ અને આ ગામનું નામ રોશન કરીશ અને 4 લાખમાં મારો એક નંબર આવશે. આજે સૌથી વધારે જો દેશને જરૂર હોય, જે રીતે પ્રોગ્રેસ કર્યું છે, તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની જરૂર છે, જે રીતે ડૉક્ટરોની ને લોયર્સની જરૂર છે. તો મારી તમને લોકોને વિનંતી છે કે તમે જો નેટ ઉપર જતા હો તો નેટ ઉપર રિસર્ચ કરો.
સીએ એટલે શું એની તપાસ કરો અને 4 લાખમાં હું એક થઈશ અને આ ગામનું નામ રોશન કરીશ એવો એક સંકલ્પ કરો, એક એવું સપનું લો અને એ સપનું હશે તો તમે વિચાર કરો કે આ ગામનું અને આ સ્કૂલનું કે જે મેં સાંભળ્યું છે કે એસીબી કરવાની વાતો છે, તો કેટલું નામ રોશન થશે. તો નક્કી કરો, ફરીથી કહું છું, સપના જો તમે કદાચ પિક્ચર જોતા હશો, અમિતાભને જોતા હશો કે ઋતિક રોશનને જોતા હશો, આજે સપનું જુઓ કે હું સીએ બનીશ અને ગામનું નામ રોશન કરીશ.
બધા જ વીઆઈપી, શાળાના શિક્ષકો, આચાર્ય સાહેબ અને બાળકો, નમસ્કાર. આપણી ભારતીય સંસ્કૃતિમાં જ્યારે મળીએ ત્યારે નમસ્કાર કરવાનો એક રિવાજ છે. તમે જો મળો ત્યારે ન કરતા હો તો હવે પછી નમસ્કાર કરતા શીખજો, કારણ કે નમસ્કારનો અર્થ છે હું તમને નમન કરું છું, એટલે કે આપણે બીજાને માન આપીએ છીએ. અને એકબીજાને માન આપીએ તો કુદરતી છે કે વધુ ને વધુ સારા માણસોની સાથે સંપર્કો થાય તમારા. અને બીજી વાત કાર્તિકભાઈએ કરી, આચાર્ય સાહેબે કરી, એની ઉપરાંત હવે મારે જો કંઈ કહેવાનું હોય તો એટલું જ કહેવાનું છે કે એક એક પગથિયું ચડીએ ને આપણે ત્યારે ઊંચા ડુંગર પર ચડી શકાય. એટલે તમે બાલવાડીથી શરૂ કરી અને છેક એસએસસી સુધી અને ત્યાર પછી ગ્રેજ્યુએશન કરો, અને કાર્તિકભાઈએ કહ્યું એમ સપના જુઓ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અમારે થવું છે. હા,
સીએ બનવા માટે ખર્ચ જે કોઈ પણ હોય તો એનો ખર્ચ આપણને કાર્તિકભાઈ સાહેબે વાત કરી કે હું ખર્ચ ઉઠાવીશ, તો એ બહુ મોટી વાત છે ભાઈ. સીએ બનવા માટે કંઈ નાનો મોટો ખર્ચ થતો નથી, પરંતુ એમને જે તૈયારી બતાવી છે તો આપણે પણ એ રીતે તૈયાર થઈએ કે ભાઈ હું ભણીશ અને આગળ વધીશ અને સીએ બનીને બતાવીશ, બરાબર? તો આપણે હવે કલ્પેશભાઈ સાહેબને સાંભળીશું.
ભાઈએ કે ગ્રેજ્યુએટ થયા પછી કોઈને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવું હોય તો એને માટેનો જે ખર્ચો થાય ભણતરનો એ કાર્તિકભાઈ આપવા તૈયાર છે. સો આટલી સાદી વાત હું માનું છું કે તમને સમજણમાં આવી ગઈ હશે કે એક એક પગથિયું કરીને ઉપર જવાય અને દરેક પગથિયા ઉપર તમારે ધ્યાન એ આપવાનું છે કે વધારેમાં વધારે માર્ક તમને કેવી રીતે મળે. તમારી શિક્ષણની વ્યવસ્થા સરકારે તો બહુ સરસ કરી છે અને અમારે જેવી સંસ્થાઓ એમાં અમને કંઈ ખૂટતું લાગે તો એનું પૂરક કામ અમે કરીશું.
આભાર.
ખૂબ ખૂબ સ્વાગત, ટ્રસ્ટીઓનું સ્વાગત, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ. સવાર સવારમાં બધાને અહીંયા જોઈને એટલો આનંદ થાય છે, કારણ કે હું પણ મારું જે બાળ મંદિર છે એ દેશોતરમાં થયેલું છે અને પછી મુંબઈ ગયો એટલે પછી મારું શિક્ષણ ત્યાં થયું. પણ મારે કહેવાનું એટલું જ કે જેમ કાર્તિકભાઈએ કહ્યું, ત્રિકમ કાકાએ કહ્યું કે કોણ શું કહેવાય સપના જોયે છે, એમ મારું કહેવાનું એમ છે કે અહીંયા ગાવાનું કોને ગમે છે? હાથ ઊંચા કરો, કોણ ગાય છે? પિક્ચરના ગાયન, આપણા ગાયન,
ગીત ભજન ગાતા હોય.
ભજન ગાતા હોય, બાથરૂમમાં ગાતા હોય, રાત્રે સૂતા વખતે ગાતા હોય, સ્કૂલમાં ગાતા હોય, કેટલા જણ ગાય છે? એવી રીતે ચિત્રકારી કેટલા જણ કરે છે? ડ્રોઈંગ, ચિત્ર દોરવાનું, હસ્તકળા, પછી રમવાનું કોને ગમે છે? હા, એવી જ રીતે હવે જે પ્રમાણે આપણો સમાજ જઈ રહ્યો છે એની અંદર આર્ટ, કળાનું પણ ખૂબ મહત્વ છે. એટલે જે પણ વિદ્યાર્થીને ચિત્રકારી, સિંગિંગ, સ્પોર્ટ્સ એમાં ખૂબ અભિરુચિ હોય અને એમાં મહેનત કરવાની, એમાં કે હું મહેનત કરીશ, ભલે આપણે ઇન્ટરનેશનલ લેવલ પર જઈએ નહીં કે ન જઈએ, પણ તાલુકા લેવલ, જિલ્લા લેવલ, સ્ટેટ લેવલ સુધી પણ એના માટે કોઈ પણ જરૂરિયાત જો જોતી હોય કે કોઈ પણ અમારા તરફથી કોઈ સહાય જોતી હોય અને તમે એમાં મહેનત કરવા માટે તૈયાર હો તો અમે પણ તૈયાર છીએ. એટલે શિક્ષકગણ અને બધાને હું કહું છું
ખાલી પાડો.
કે તમારામાં આ જો ટેલેન્ટ હોય તો એને